જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે વાઘને ધૂળ ચાટવી પડી. વાત છે 5મી ફેબ્રુઆરી 1998ની. વાત છે ઓરિસ્સા રાજ્યની. ઓરિસ્સા રાજ્યની અંદર એક કૃપા સિંધુ નામનો 12 વર્ષનો બાળક પોતાના બે ભાઈ લઈને જંગલની અંદર લાકડા કાપવા ગયો હતો. તેમની સાથે તેમનો નાનો ભાઈ શરદચંદ્ર અને એનાથી નાનો અનંત બે સાથે હતા અને કૃપા સિંધુ તો લાકડા કાપવામાં વ્યસ્ત હતો. અચાનક જ કંઈક અવાજ આવે છે અને જેવો એ પાછળ ફરે છે તો એક ખુખાર વાઘ તેમની એકદમ નજીક આવી ગયો હતો. છતાં પણ તે હિંમત ન હાર્યો. એ 12 વર્ષનો બાળક હિંમતથી કામ લેવાનું નક્કી કર્યું. એને તો સૌથી પહેલા પોતાના બચાવ કરવા પહેલા તેમના ભાઈ તરફ નજર કરી અને તેમને ઝાડ પર ચડી જવાનો ઈશારો કર્યો. આથી શરદચંદ્ર તો ઝડપથી ઝાડ ઉપર ચડી ગયો, પરંતુ અનંત નાનો હતો, એ ઝાડ પર ચડી ન શક્યો. આથી એ તરફે દોટ લગાવે છે તો વાઘ અનંતને જોઈ જાય છે. તરત જ વાઘ અનંત તરફ દોટ લગાવે છે. આ બાજુ કૃપાસિંધુ વિચારે છે કે હમણાં જ મારા નાના ભાઈને વાઘ ફાડી ખાશે. પોતાના હાથમાં રહેલી લાકડા કાપવાની કુંવાડીથી એ 12 વર્ષનો બાળક દોડી અને વાઘની પીઠ ઉપર કુવાડી મારે છે. આથી વાઘ ગુસ્સે થાય છે અને તરત જ કૃપાસિંધુ બાજુ દોડવા લાગે છે. એ જ સમયે મોકો જોઈ અને કૃપાસિંધુ દોડી પોતાના નાના ભાઈ અનંતને ઉપાડી ભાગવા લાગે છે, પરંતુ ખીજાયેલો વાઘ તેમની પાછળ પડે છે અને તેમને એકદમ નજીક પહોંચી જાય છે. થોડા જ સમયની અંદર પોતાના નાના ભાઈ અનંતને આગળ ફેંકી પોતે વાઘની સામે થાય છે. અચાનક થયેલા હુમલાથી વાઘ ગભરાઈ જાય છે, પરંતુ વાઘનો પંજો એ કૃપાસિંધુના ગાલ ઉપર વાગે છે અને લોહીની ધાર થાય છે. છતાં પણ એ હિંમત નથી હારતો. પોતાના હાથમાં રહેલી કુંવાડીથી વાઘ ઉપર હુમલો કરે છે. અચાનક થયેલા હુમલાથી વાઘ ગભરાઈ જાય છે અને બંને વચ્ચે ઝપાઝપી થાય છે અને સતત કુહાડીના પહાડથી એ વાઘ ડરી જાય છે અને પોતે પાછા પગ ભરવા લાગે છે અને નાનો એવો એ કૃપાસિંધુ વાઘને ભગાડવામાં કામયાબ થઈ જાય છે અને પોતાના બંને ભાઈનો જીવ એ બચાવી લે છે. આમ નાનો હોવા છતાં પણ નિડરતાથી કાર્ય કરવાથી ત્રણેય ભાઈઓના જીવ બચી જાય છે અને અંતે વાઘ જતો રહે છે અને ગામ લોકો એકદમ ભેગા થઈ જાય છે અને લોહી લુહાણ થયેલા કૃપાસિંધુને દવાખાનામાં દાખલ કરે છે અને તેમને વીરતાનો પુરસ્કાર આપવામાં આવે છે. વંદન છે આવા વીરતા બતાવનાર આ બાળકને.